જામનગર જિલ્લાની મુલાકાતે આવેલા રાજકોટ રેન્જ આઇજી અશોકકુમાર યાદવ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જામનગર જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે crime કોન્ફરન્સ યોજવામાં આવી, જ્યારે રેન્જ આઇજી અશોકકુમાર યાદવ દ્વારા city B division police station કચેરીનું inspection કરવામાં આવ્યું હતું. જામનગર જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે યોજાયેલી crime કોન્ફરન્સમાં રેન્જ આઈજી દ્વારા પોલીસની કામગીરી અંગે સમીક્ષા કરવામાં આવી હતી અને ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા જુદી જુદી યોજનાઓના અમલીકરણ પણ કરવામાં આવ્યા હતા તે અંગેની ચર્ચાઓ કરવામાં આવી, તેમજ જામનગર સહિત સૌરાષ્ટ્રમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે મુદ્દાઓને લઈને સમીક્ષાઓ કરવામાં આવી હતી.
આજે જામનગર જિલ્લાના જામનગર ડિવિઝનના સીડીપીઓના કચેરીનું ઇન્સ્પેક્શન નિમિત્તે આજે અહીંયા તમામ પ્રકારના મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. પોલીસની જે વર્ષ દરમિયાનની જે કામગીરી છે એની સમીક્ષા કરવામાં આવેલી છે. સાથે સાથે જે સરકારના અલગ અલગ જે સ્કીમો છે, તેરા તુજકો અર્પણ, વ્યાજની સ્કીમ હોય, લોન, આ તમામ પ્રકારના જે પબ્લિકને કેવી રીતે વધુ વધુ ફાયદો મળી શકે અને એક સારો સ્વસ્થ લો એન્ડ ઓર્ડર કેવી રીતે મેન્ટેન કરી શકાય, એ તમામ મુદ્દા ઉપર આજે ચર્ચા કરવામાં આવેલી છે. જામનગર પોલીસ દ્વારા છેલ્લા બે વર્ષ દરમિયાન ખૂબ સરસ કામગીરી કરવામાં આવેલી છે અને ભવિષ્યમાં પણ સારી કામગીરી કરવામાં આવે એવી અપેક્ષા રાખું છું. ચલો.